નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી જબુગામ મુખ્ય બજારમાં ખાડા પડતા તંત્રની પોલ ઉઘાડી થઈ. બોડેલી તાલુકાના જબુગામ મુખ્ય બજારમાં નેશનલ હાઈવે નંબર છપ્પન પર મસમોટા ખાડા પડ્યા. બે વર્ષ અગાઉ જ રોડ બન્યો હોવાનું ગામ લોકો દ્વારા જણાવવામાં આવ્યું. જબુગામ મુખ્ય બજારમાં નેશનલ હાઈવે નંબર છપ્પન પર મસમોટા ખાડા પડતા વાહન ચાલકો તથા આસપાસના દુકાનદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓના કારણે કપચી ઉડી રોડની બાજુમાં આવેલા મેડિકલ સ્ટોરમાં જાય છે, જ્યારે મેડિકલ સ્ટોર પર દવા લેવા અર્થે આવેલા લોકોને કપચી ઉડીને વાગવાના કેટલાક બનાવ બન્યા છે. મેડિકલ સ્ટોરની બહાર કપચી જ કપચી જોવા મળી રહી છે, જેથી કરીને વહેલી તકે ડામર નાખી ખાડા પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
બે પાંચ વર્ષનો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરને આપેલો છે. આ રોડ નવો બનેલો છે, બે વર્ષ પરત થયા. હા, આજે બે વર્ષ પૂરા થયા અને ત્યાંથી જ આ પથ્થરો, કપચી અને બધું ઉડી અને અમારી આ દુકાનોમાં આવે છે. હા, હું દુકાન માલિક છું. હા, કોન્ટ્રાક્ટર હવે આ જ્યારે ખાડા પડ્યા છે એની અંદર ખાલી કપચી સામાન્ય નાખી જશે અને એક કીચડ થાય છે આ પેસેન્જરો પર અને રાહદારીઓને, જે મુખ્ય ચાર રસ્તા પર જ છે જબુગામ ગ્રામની અંદર એન્ટર થતાની વારની અંદર. પીડબ્લ્યુડી વાળા કે અધિકારીઓ કોઈ આ બાબતે ધ્યાન નથી રાખતા અને એની બાબતે આગળ કંઈ કરતા નથી. આની ઉપર ડામરથી જો બ્લીચિંગ કરી અને વ્યવસ્થિત કરવામાં આવે તો પ્રજાને કાયમ માટેની શાંતિ થાય. આ ચોમાસું હજુ તો શરૂઆત થાય છે. હા, તો હજુ આજે આગળના કેટલા ચાર મહિના કાઢવાના થશે, પ્રજાની શું હાલત થશે એ આપ અધિકારીઓ સમજી શકો એમ છો.
આ જબુગામનો નેશનલ હાઈવે છપ્પન રોડ છે, જે અગાઉ બે વર્ષ પહેલાં બનાવવામાં આવેલ. આજે વરસાદી સિઝનની અંદર પહેલાં વરસાદમાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે આજુબાજુના બધા જે રોડના મેઇન બજાર વચ્ચેના ખાડા બધા ખોદાઈ ગયા છે અને અત્યારે એક્સિડન્ટની ભીતિ જણાઈ રહી છે. અને બીજું ખાસ કહેવામાં આવે કે રોડની તટસ્થ જે આવેલું મારું મેડિકલ સ્ટોર છે, જ્યાં આગળ કસ્ટમરો કંઈ બી દવાઓ લેવા માટે આવતા હોય છે તો તેમને બી રસ્તા પર પડેલા કાંકરાઓ બી વાગે છે. એવું જોઈને લાગે છે કે તંત્ર અત્યારે સુધી ઊંઘી રહ્યું છે અને અત્યારે રોડની હાલત બહુ જ ખરાબ છે. જેથી કરીને હંબલી રિક્વેસ્ટ છે કે જે પડેલા ખાડા છે એનાથી કોઈનો જીવ ન જાય એના માટે ડામરના રસ્તાઓ બનાવવા માટે ખાસ વિનંતી.